હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ સેવ ખમણી. તો તેના માટે મેં એક બાઉલ ચણાનો લોટ લીધો છે, 2થી 3 ચમચી જેટલો રવો લીધો છે, 2 ચમચી આદુ મરચી અને લસણની પેસ્ટ લીધી છે. ગાર્નિશિંગ માટે ઝીણી સેવ અને દાડમના દાણા લીધા છે. ગ્રીન ચટણી બનાવવા માટે મરચી, લસણની કળી અને ધાણા લીધા છે. તો ચાલો સૌથી પહેલાં આપણે sev khamani બનાવવા માટે ખમણ બનાવી લઈએ. તો એક બાઉલ ચણાનો લોટ લીધો છે, તેમાં આપણે 2થી 3 ચમચી જેટલો રવો એડ કરીએ, આદુ મરચી અને લસણની પેસ્ટ એડ કરીએ, સ્વાદ અનુસાર નમક એડ કરીએ, 1 ચમચી જેટલી ખાંડ લીધી છે અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈએ. આપણે જેવું ઢોકળાનું ખીરું રાખીએ છીએ તેવું જ ખીરું રાખવાનું છે. અને અડધી ચમચી જેટલા આ લીંબુના ફૂલ એડ કર્યા છે. લીંબુના ફૂલની જગ્યાએ તમે લીંબુ પણ એડ કરી શકો છો, પણ સેવ ખમણીમાં લીંબુના ફૂલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધી ચમચી જેટલા ખાવાના સોડા એડ કર્યા છે. સોડાને એક્ટિવ કરવા માટે થોડુંક પાણી એડ કરીએ અને ફરીવાર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે બેટર એકદમ સ્મૂથ થઈ ગયું છે. તો હવે આપણે સ્ટીમરમાં 2 ગ્લાસ જેટલું ગરમ પાણી કરવા મૂકીએ. તો હવે ખમણ બનાવવા માટે પ્લેટને તેલથી ગ્રીસ કરીએ. તમે જોઈ શકો છો કે બેટર સરસ થઈ ગયું છે. આ પ્રમાણેનું બેટર આપણે રાખવાનું છે. અને હવે પ્લેટમાં લઈએ.
હવે સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે અને ખમણની ડીશને આપણે સ્ટીમરમાં મૂકીએ. અને હવે તેને 7થી 8 મિનિટ સુધી કૂક કરીએ. 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને આપણા ખમણ પણ બનીને રેડી છે. ખમણને કટ કરીને નાના ટુકડા કરીને તેને ખમણી લેવાના છે. આવી જ રીતે આપણે ખમણને ખમણીને તેની ખમણી બનાવવાથી ખૂબ જ ટેસ્ટી બને છે. 2 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે અને એક મોટી ચમચી જેટલી રાઈ એડ કરી, 1 ચમચી જેટલા તલ એડ કરીએ, મરચાંના ટુકડા એડ કરીએ અને 7થી 8 લીમડાના પાન એડ કરીએ. એક મોટી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીએ અને અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીએ. તો પાણી હવે ઉકળી ગયું છે અને તેમાં આપણે ખમણનો ભૂકો એડ કરીએ. અને હવે તેને મિક્સ કરી દઈએ. 2થી 3 મિનિટ આપણે થવા દઈશું અને હવે આપણી ખમણી બનીને રેડી છે. ગ્રીન ચટણી બનાવીએ તો તેના માટે થોડા લીલા ધાણા લીધા છે, 3 મરચી એડ કરીએ અને 3થી 4 લસણની કળી એડ કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને એક બાઉલ જેટલા ખમણના ટુકડા એડ કરીએ. અડધી ચમચી આપણે ખાંડ એડ કરીએ અને થોડું પાણી એડ કરીને મિક્સીમાં પીસી લઈએ. તો હવે આપણે આ ચટણી બનીને રેડી છે, તેને એક બાઉલમાં લઈએ. તો ગ્રીન ચટણી અને ખમણી બંને બનીને રેડી છે. તો હવે સર્વ કરીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.